ઘણા બધા ગુણો હોવા છતાં માત્ર એક જ અવગુણ બધું નષ્ટ કરી શકે છે. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, જ્યારે શાંતિના બધા રસ્તા બંધ થઈ જાય ત્યારે યુદ્ધ કરો. સંગત માત્ર એવા લોકોની જ કરો જે તમને ખીલતા જોઈને પોતે પણ ખીલી ઉઠે. ધીરજ રાખો અને હિંમત ના હારશો, કેમ કે ઘણીવાર સારું મેળવવા માટે ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. મતભેદ એક એવી ઉધઈ છે જે ધીમે ધીમે મન સુધી પહોંચીને લાગણીઓને કોતરી નાખે છે. નિયત માત્ર એની જ સાફ રહી શકે જેનો પોતાના મન પર સંપૂર્ણ કાબુ હોય છે. જ્યારે તમારી પાસે ખોવા માટે કંઈ ન વધ્યું હોય ત્યારે તમારી પાસે મેળવવા માટે ઘણું બધું હોય છે સાહેબ. જીવનમાં શાંતિ ત્યારે આવશે જ્યારે મનની ભાગદોડ બંધ થઈ જશે. ષડયંત્ર એ જ રચે છે જેની પાસે જીતવા માટે બીજો કોઈ વિકલ્પ નથી હોતો. એ લોકોને ક્યારેય નજરઅંદાજ ના કરશો જે હંમેશા તમારી જિંદગીમાં બન્યા રહેવાની કોશિશ કરે છે.